નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં આજે હળવા ઝાપટાથી લઈને દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. શહેરમાં સવારના સમયે ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું. બપોરના સમયે ધોધમાર વરસાદ પડતા શહેરના અનેક વિસ્તારોમાં રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા. Bhavnagar શહેરમાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. જોકે બપોર પછી ઉઘાડ નીકળ્યો હતો. Bhavnagar ઉપરાંત જિલ્લાના mahuva માં 1 ઇંચ, ghogha અને valabhipur માં 0.75 ઇંચ, sihor તથા palitana માં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લાના અન્ય તાલુકાઓમાં હળવા ભારે ઝાપટા પડ્યા હતા.